ધાનેરા ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડી. ધાનેરાની K R Anjana Arts and Commerce College ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત આયોજિત નારી શક્તિ વંદના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધાનેરા વિધાનસભા મત વિસ્તારના ધાનેરા તેમજ દાંતીવાડા તાલુકામાંથી મોટી સંખ્યામાં બહેનો હાજર રહી હતી. આ કાર્યક્રમમાં ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ભાજપ અગ્રણી ભગવાનભાઈ પટેલ, પ્રાંત અધિકારી કલ્પેશ ઉનડકટ આઈએએસ અને ધાનેરા મામલતદાર સિસલે સ્વપ્નિલ મહાદેવ, દાંતીવાડા મામલતદાર માધવી પટેલ, ભાજપ તાલુકા પ્રમુખ પહાડસિંહ સોલંકી, શહેર પ્રમુખ તરુણ મોદી, મહામંત્રી દિનેશ ચૌધરી, જેબી રાજપૂત, રાજેશ ત્રિવેદી, બાબુભાઈ રાયગોર, જગદીશભાઈ પટેલ, માર્કેટના ચેરમેન વિરલભાઈ પટેલ, આશાબેન પટેલ, ઇન્દુબેન જોશી તેમજ મહિલા અગ્રણીઓની સાથે સાથે મોટી સંખ્યામાં બહેનો હાજર રહી હતી. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વર્ચ્યુઅલી કાર્યક્રમ નિહાળ્યો હતો. આ પ્રસંગે ભગવાનભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન દેવી શક્તિના ઉપાસક છે. દેવી અને માતૃશક્તિ વંદનાનું, દેવી પૂજાનું શાસ્ત્રોમાં ઉચ્ચસ્તરીય સ્થાન છે. આજના યુગમાં વડાપ્રધાન દ્વારા આ પરંપરાને આગળ વધારવા નેમ રાખી છે અને સરકાર દ્વારા નારી શક્તિને પગભર બનાવવા સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. હવે મહિલાઓનો વિકાસ નહીં, મહિલા સંચાલિત વિકાસની વડાપ્રધાન દ્વારા ગેરંટી છે. રાજ્યમાં મહિલાઓની સુરક્ષા માટે એકસો એક્યાસી અભયમ, મહિલા હેલ્પલાઇન, સી ટીમ, મહિલા પોલીસ સ્ટેશન જેવી ટીમો આજે કામ કરી રહી છે. નવરાત્રિમાં ગરબા રમી આપણી દીકરીઓ સુરક્ષિત અને સલામત રાત્રે ઘરે આવી શકે છે તેવું સુરક્ષિત વાતાવરણ પૂરું પાડ્યું છે.